જય જવાન, જય કિસાન. આજે તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ આવક વિશેની જાણકારી આપીએ. આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે તેરસો દસથી લઈને પંદરસો ને ચૌદ રૂપિયા. આવક નોંધાઈ છે ચારસો ને વીસ મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે પાંત્રીસો પચાસથી લઈને ચાર હજાર રૂપિયા. આવક નોંધાઈ છે અઢારસો ને તેત્રીસ મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને સત્તરસો ને ત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે સત્તરસો ને એકાસી મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે બારસોથી લઈને બારસો ને સાડત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે બાવીસો ને ચાલીસ મણની. તલનો બજાર ભાવ રહ્યો છે પંદરસો એકથી લઈને બે હજાર ને પંદર રૂપિયા. આવક નોંધાઈ છે સોળ હજાર ત્રણસો ને અઠ્યાવીસ મણની. કાળા તલનો બજાર ભાવ રહ્યો છે પચીસોથી લઈને બત્રીસો ને બે રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણસો ને દસ મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને અગિયારસો ને પંચાવન રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને દસ મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે બારસો પચાસથી લઈને તેરસો ને પચાસ રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને નેવું મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે અગિયારસોથી લઈને બારસો ને સત્તાણું રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણસો ને પચાસ મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસના બજાર ભાવ અને આ બજાર ભાવ વીસ કિલોના હતા. સાથે જ ખેડૂત મિત્રોને વાત કરીએ તો Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ આપના મોબાઈલ પર જોવા માટે Najar Halvadni ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર ખેડૂત મિત્રો.